હજુ સાત દિવસ વરસશે વરસાદ. કચ્છ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતા હવામાન વિભાગે સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરી છે. ખાસ કરી કચ્છ સૌરાષ્ટ્રમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ મુજબ વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતા રાજ્યના તમામ બંદરો પર એલ સી એસ ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. તો ચાર દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા અને સંઘ પ્રદેશ દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો આવતીકાલે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ જિલ્લા માટે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સંઘ પ્રદેશ દીવમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. હજુ સાત દિવસ વરસશે વરસાદ. કચ્છ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતા હવામાન વિભાગે સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરી છે.